અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
રવાલિયા મુકામે રવાલિયા ગામના અમુક વ્યક્તિઓ જે ઘાસચારા માટે ઘાસ લેવા ગયા હતા અને નિઝામપુરની સીમની અંદર વિધર્મીઓ દ્વારા એમના પર હુમલો કરવામાં આવ્યો છે. એ હુમલાને અમે નિંદનીય ગણીએ છીએ અને આમાં જે પણ જે ગુનેગારો છે એમને કડકને કડક સજા કરવા માટે હું એસપી સાહેબને રજૂઆત કરું છું. સાથે સાથે આવી ઘટના વારંવાર ના બને એના માટે ગામ લોકો સાથે આવેદનપત્ર અમે આપવાના છીએ અને આવતા વર્ષોની અંદર આ ગામની અંદર તો ક્ષત્રિય સમાજ છે, બીજા કોઈ સમાજ નથી, તો પણ આ વિધર્મીઓ આવે હુમલો કરી ગયા છે, એ ખરેખર આ ક્ષત્રિય સમાજ માટે એક નિંદનીય ગણવામાં આવે છે. આવતા વર્ષોમાં ઘટના ના બને એના માટે પૂરતો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આપ ઉપલા લેવલ પર રજૂઆત કરશો ખરા?
ઉપલા લેવલે હું એસપી સાહેબને રજૂઆત કરી છે, મેં ફોન કર્યો હતો, વાત થઈ છે અને પોલીસ મોકલી દીધી હતી. એ દરમિયાન ઘટના બની ગઈ હતી અને જે બેને વાગ્યું છે, ફ્રેક્ચર થયું છે, એની પણ અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને જે બી થઈ ઘટનાને જે બી લોકો હશે એ તમામને સજા માટે અમે પ્રયત્નો કરીશું.
હિન્દુ રાષ્ટ્ર બનાના હૈ, ભારત માતા કી. કડક કડક સજા બહુ જલ્દી થશે એટલો વિશ્વાસ રાખજો. પોલીસ પણ આપણને એ રીતે મદદ કરશે, કેમ કે પોલીસ આપણી એવી નથી કે પોલીસને બધું જોવાનું હોય, પણ જે ખરેખર ગુનેગાર છે એમને પોલીસ નહીં છોડે. વાતાવરણ ના બગડા દેશનું, આ ગામનું, આપણા વિધાનસભાનું, એ રીતે શાંતિપૂર્ણ આપણે આવેદનપત્ર આપીશું. ગામના આગેવાનો નક્કી કરશે, ગામના આગેવાન નક્કી કરે તો મને મેસેજ કરજો. મોટી સંખ્યામાં અમે લોકો પણ આવી જઈશું, 400, 500, 1000 લોકો, ગામના દરેક લોકો આવજો આવેદનપત્ર આપવા અને ત્યાં આપણે કલેક્ટર સાહેબ.
ભાઈ, ખરેખર આ વિધર્મીઓ જ્યારે હિન્દુઓના તહેવારો આવતા હોય છે અને એ વખતે જ આ રીતના અપકૃત્યો કરતા હોય છે, તો આપ સરકારને શું કહેશો?
સરકારને એક જ વિનંતી છે કે આ જ્યારે તહેવારો આવે છે ને, તો પહેલાં પહેલાં તો આપણે હિન્દુઓએ પણ જાગવું જોઈએ અને આ લોકોનો સંપૂર્ણ બહિષ્કાર કરી દેવો જોઈએ. બીજું કે આ લોકો તહેવારમાં વાતાવરણ બગાડવા માટે આ લોકો વિધર્મીઓ હિન્દુ પર હુમલા કરતા હોય છે, જેથી હિન્દુઓ પોતાના ધાર્મિક તહેવાર ના ઉજવે. અત્યારે ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે, તમે જુઓ છો, એના કારણે આ વિધર્મીઓ હુમલો કરે છે, જેથી હિન્દુઓ બીકમાં રહે અને એમના તહેવારો ના ઉજવે. પણ એવું ક્યારે નહીં થાય. આ દેશમાં હિન્દુઓ તહેવાર કરશે, કરશે અને કરશે જ.